વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Teaching maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8માં NMMS જે પરીક્ષા લેવાય છે તે પરીક્ષાનું સચોટ માર્ગદર્શન આપીશું. જો વિદ્યાર્થી મિત્રો તમે વિડીયો સંપૂર્ણ જોશો તો તમને ખ્યાલ આવશે કે જે NMMS પરીક્ષા લેવાય છે તેનું પૂરું નામ શું છે, આ પરીક્ષા કોણ આપી શકે છે, આ પરીક્ષાનો જે પ્રશ્નપત્ર હોય છે, પેપર હોય છે તે કેટલા ગુણનો હોય છે, કેવા પ્રશ્નો પૂછાય છે, કેટલી શિષ્યવૃત્તિ મળે છે તેની સંપૂર્ણ માહિતી તમને મળશે. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાનું નામ છે NMMS, એટલે કે એનું પૂરું નામ છે National Means cum Merit Scholarship, National Means cum Merit Scholarship યોજના. તો વિદ્યાર્થી મિત્રો, આ પરીક્ષાનું જે NMMS ધોરણ 8માં લેવાય છે તેનું પૂરું નામ છે. હવે આગળ જોઈશું. અહીં લાયકાત એટલે કે ધોરણ 8માં જે આ પરીક્ષા લેવાય છે કોણ આપી શકે છે તે જોઈશું. તો વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષ એટલે કે ધોરણ 8માં ફક્ત સરકારી શાળામાં જ અભ્યાસ કરતો હોવો જોઈએ. તો જે વિદ્યાર્થી સરકારી શાળામાં ધોરણ 8માં ભણે છે તે વિદ્યાર્થી આ પરીક્ષા આપી શકે છે તથા ધોરણ 7ની વાર્ષિક પરીક્ષામાં તેને ઓછામાં ઓછા 55% ગુણ કે તેને સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. SC ST માટે 50% ગ્રેડ, 50% ગુણ અથવા તો ગ્રેડ મળેલો હોવો જોઈએ. તો આ એની લાયકાત છે. અરજી કરવાની વેબસાઇટ. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે અરજી કરવાની આવે છે ત્યારે વેબસાઇટ આપવામાં આવે છે કે www.sabexam.org, તેના પર અરજી કરવાની રહેશે. અરજી કરવાનો સમયગાળો. તો વિદ્યાર્થી મિત્રો, અરજી કરવાનો સમયગાળો સંભવિત ઓક્ટોબર નવેમ્બર માસ અથવા તો દ્વિતીય સત્રમાં હોય છે. વિદ્યાર્થીના વાલીની આવક મર્યાદા. તો વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થી હોય છે જે ધોરણ 8માં જે NMMSની પરીક્ષામાં ફોર્મ ભરે છે તેના વાલીની વાર્ષિક આવક 3,50,000 રૂપિયાથી વધારે ન હોવી જોઈએ. પરીક્ષાનું માધ્યમ. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા ગુજરાતી માધ્યમમાં અથવા તો અંગ્રેજી માધ્યમમાં બંને કોઈપણ માધ્યમમાં આપણે આપી શકીએ છીએ. જે એને અંગ્રેજી સારું ફાવતું હોય તે અંગ્રેજી માધ્યમમાં પણ આપી શકે છે.
પરીક્ષાની ફી, તો પરીક્ષાની ફી જનરલ પ્લસ બક્ષીપંચના વિદ્યાર્થીઓ હોય છે તેમના માટે 70 પ્લસ 12 રૂપિયા ચાર્જ હોય છે, એટલે કે 82 રૂપિયા હોય છે. અને એસસી એસટીના વિદ્યાર્થીઓ માટે 50 પ્લસ 12 એટલે કે 62 રૂપિયા હોય છે. પરીક્ષાનું માળખું, તો વિદ્યાર્થી મિત્રો પરીક્ષાનું માળખું એટલે કે 180 ગુણના બહુ વિકલ્પવાળા પ્રશ્નો રહેશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો જે NMMSની પરીક્ષા લેવાય છે તેમાં 180 ગુણનું પેપર આવે છે અને તમામ એમસીક્યુ પ્રકારના પ્રશ્નો હોય છે. પ્રશ્નપત્રનો ઢાંચો અને ગુણભાર, તો વિદ્યાર્થી મિત્રો અહીં કસોટીના પ્રકાર આપ્યા છે. તો NMMSની જે પરીક્ષા છે તેમાં કુલ 180 ગુણના પ્રશ્નો પૂછાય છે, એટલે કે 90 ગુણના પ્રશ્નો જે ભૌતિક યોગ્યતા કસોટીના હોય છે અને બીજા જે 90 ગુણના પ્રશ્નો હોય છે તે શૈક્ષણિક યોગ્યતા કસોટી એટલે કે SATના હોય છે. અહીં ગુણ પણ આપેલા છે કે એક પ્રશ્ન એક ગુણનો હોય છે, એટલે કે 90 પ્રશ્નો 90 ગુણ અને આ 90 પ્રશ્નો 90 ગુણ એટલે કે 180 પ્રશ્નો હોય છે અને 180 ગુણ આપવામાં આવે છે અને સમય પણ 180 મિનિટનો એટલે કે 3 કલાકનો સમય આપવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો જે વિભાગ 1 છે ભૌતિક યોગ્યતા કસોટી, તેમાં ભૌતિક યોગ્યતા કસોટીને આધારે પ્રશ્નો પૂછાય છે. જ્યારે બીજો ભાગ છે શૈક્ષણિક યોગ્યતા કસોટી, તે ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો પૂછાય છે. તો વિદ્યાર્થી મિત્રો આ જે ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો પૂછાય છે તે ધોરણ 7નો આખો વર્ષમાં જે બંને સત્ર આવે છે તેમાંથી અને ધોરણ 8 એમાં પ્રથમ સત્ર સુધી જેટલા પાઠ હોય છે તેમાંથી પ્રશ્નો પૂછાય છે. અહીં ગણિતના 20 પ્રશ્નો પૂછાય છે, વિજ્ઞાનના 35 પ્રશ્નો પૂછાય છે અને સામાજિક વિજ્ઞાનના 35 પ્રશ્નો પૂછાય છે. આમ કુલ 90 પ્રશ્નો SATના પૂછાય છે. આમ બંને ભાગ ભેગા કરી અને 180 ગુણનું પેપર પૂછાય છે. શિષ્યવૃત્તિની રકમ, તો વિદ્યાર્થી મિત્રો જે વિદ્યાર્થી મિત્રો NMMSની પરીક્ષા પાસ કરે અને મેરિટમાં તેમનો સમાવેશ થાય છે તે વિદ્યાર્થીઓને બેંક ખાતામાં પ્રતિ માસ એટલે કે દર મહિને 1000 રૂપિયા લેખે વાર્ષિક 12,000 રૂપિયા સતત 4 વર્ષ સુધી કુલ 48,000 રૂપિયા જેવી રકમ રાષ્ટ્રીય મંત્રાલય ન્યૂ દિલ્હી દ્વારા જમા થશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો જે બાળકો NMMSની પરીક્ષા પાસ કરી અને મેરિટમાં તેમનું નામ આવે છે તેમને ધોરણ 9, 10, 11 અને 12 એમ 4 વર્ષ સુધી દર મહિને 1-1 હજાર રૂપિયા આપવામાં આવે છે. એટલે કે એક વર્ષના 12,000 રૂપિયા એટલે કે કુલ 48,000 રૂપિયા જેટલી શિષ્યવૃત્તિ મળે છે. અને આ શિષ્યવૃત્તિ રાષ્ટ્રીય મંત્રાલય ન્યૂ દિલ્હી દ્વારા તમારા વિદ્યાર્થીના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ જે NMMS પરીક્ષાનું સચોટ માર્ગદર્શન હતું તે માર્ગદર્શન આપ્યું છે અને અહીં પરીક્ષામાં કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે, એમએટી જે વિભાગ 1 છે અને વિભાગ 2 SAT શૈક્ષણિક યોગ્યતા કસોટી છે તેમાં કેવા પ્રશ્નો પૂછાય છે તેના તમામ વિડીયો અહીં યુટ્યુબ ચેનલ ઉપર મળશે, જે તમે દરરોજ ડેલી તૈયારી કરશો તો તમારું સારું એવું પરિણામ આવી શકે છે. જો વિદ્યાર્થી મિત્રો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી તેઓ પણ ઘેર બેઠા સારી એવી તૈયારી કરી શકે. Thank you.